નમસ્કાર. આજે આપણા Gujarat માટે એક ઐતિહાસિક દિવસ છે, કારણ કે આપણે Gujarat સરકારે ઘોષણા કરી છે કે આપણા Gujarat રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા માટે એક કમિટીની રચના કરવામાં આવી છે અને કમિટી પોતાનો રિપોર્ટ 45 દિવસમાં રજૂ કરશે. એના પરથી એક યોગ્ય નિર્ણય Gujarat સરકાર આપણા યુનિફોર્મ સિવિલ કોડ માટે લેશે. પણ ખાસ આપણા Gujarat સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સાથે આપણા Gujarat ના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબે પણ જાહેરાત કરી છે કે આપણા યુનિફોર્મ સિવિલ કોડમાંથી આદિવાસી સમાજને યુનિફોર્મ સિવિલ કોડ લાગુ પડતો નથી ને એમને સમાવેશ કર્યો નથી. એના લીધે આપણા આદિવાસી સમાજની જે પણ પરંપરા છે, આપણી આદિવાસી સમાજની જે પણ સંસ્કૃતિ છે, કળા છે, પ્રકૃતિ, બધાનું આપણે પ્રોટેક્શન કરી શકીએ એના માટે આપણા આદિવાસી સમાજને યુસીસીમાંથી બાકાત રાખ્યું છે, સમાવેશ કર્યો નથી. એટલે આપણા આદિવાસી સમાજે કોઈ પણ ગભરાવાની જરૂર નથી. જે રીતે ઉત્તરાખંડમાં પણ UCC ત્યાં લાગુ કર્યો છે, ત્યાં પણ આદિવાસી સમાજને આપણા યુસીસીમાંથી બાકાત રાખ્યો છે, એમનો સમાવેશ કર્યો નથી. એ રીતે Gujarat માં પણ યુસીસીમાં આદિવાસી સમાજને રાખ્યો નથી. આપણા Gujarat ના જ અમુક વિપક્ષના નેતા આપણા આદિવાસીને ગેરમાર્ગે દોરવાનો પૂરેપૂરો પ્રયાસ કરી રહ્યા છે, ઉશ્કેરવાનો પ્રયાસ કરી રહ્યા છે કે UCC લાગુ થશે તો આદિવાસી સમાજનું અહિત થશે. અહિત ક્યારે થાય? જ્યારે આપણા આદિવાસી સમાજ યુસીસીમાં સમાવેશ કરતો હોય. Gujarat સરકારે હમણાં કેન્દ્ર સરકાર અને ઉત્તરાખંડની સરકારે પણ પહેલાંથી જ જાહેરાત કરી છે કે યુસીસીને આદિવાસી સમાજ આમાં યુસીસીમાં સમાવેશ થતો જ નથી, તો એમને કોઈ પણ આપણા આદિવાસી સમાજના હકો છે ને આપણી પરંપરા છે એને કોઈ પણ નુકસાન થશે નહીં. એટલે હું તમને Gujarat સરકાર વતી પણ ખાતરી આપવા માંગુ છું, આદિવાસી સાંસદ તરીકે પણ ખાતરી આપવા માંગુ છું કે અમારી ભારત સરકાર હોય કે Gujarat સરકાર હોય, હંમેશા આદિવાસીનું હિત જ હંમેશા જોઈ છે. એટલે આપણા આદિવાસી સમાજ કોઈ પણ આપણે ગેરમાર્ગે દોરાવાનું નથી. મિત્રો, જય આદિવાસી, જય જોહાર, જય હિન્દ, જય ભારત.